કચ્છ મોરબીના સાંસદ, યુવા સાંસદ વિનોદ ચાવડાએ વરસાદમાં સુરક્ષિત રહેવા અને સાવચેત રહેવા માટે લોકોને અપીલ કરી છે. સાથ અને સહકાર આપશો તો પરિસ્થિતિને પહોંચી વળાશે તેવો સંદેશો પાઠવ્યો. Story report by Karan Vaghela, Bhuj.
નમસ્તે, હું વિનોદ ચાવડા આપ સૌને વિનંતી કરું છું કે જેમ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં, કચ્છમાં અતિ ભારે વરસાદ થઈ રહ્યો છે અને જેના કારણે આપણે જોઈ રહ્યા છીએ કે ચારે બાજુ પાણી ભરાયેલા આપણને જોવા મળી રહ્યા છે. અને વિશેષ જ્યારે હવામાન વિભાગ અને હવામાનના નિષ્ણાંત કહી શકાય એવા અંબાલાલભાઈ પટેલે પણ ગઈકાલે એક ન્યૂઝ ચેનલના માધ્યમથી એમણે પણ એક આગાહી કરી છે કે ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ સૌરાષ્ટ્ર અને વિશેષ કચ્છની અંદર, પૂર્વ કચ્છમાં ભચાઉ, રાપર અને ગાંધીધામ વિસ્તારની અંદર અતિભારે વરસાદ થવાની સંભાવના છે. વધારે પવન પણ ફૂંકાવાની જ્યારે સંભાવના છે, ત્યારે હું કચ્છના લોકોને સૌને હું વિનંતી કરું છું, સૌને હું આગ્રહપૂર્વક નમ્ર નિવેદન પણ કરું છું, આપણે સાવચેતીના પગલાં લઈએ, કારણ વગર આપણે ઘરથી બહાર ના નીકળીએ અને આપણી આજુબાજુ પરિવાર અને સૌનું આપણે ધ્યાન રાખીએ, કાળજી રાખીએ. આ વિડીયોના માધ્યમથી હું તમને બધાને ખૂબ જ આગ્રહપૂર્વક વિનંતી કરું છું કે આપણે આગામી સમયમાં જે હવામાન વિભાગ અને હવામાનના જે નિષ્ણાંતો છે, જે એમણે આગાહી કરી છે, એનું જો આપણે પાલન કરશું તો આપણે સો ટકા સાવચેતીથી આપણે બધા બચી શકશું અને રહી શકશું.